જુનાગઢ ભવનાથમાં આવેલ બાંદ્રા નિવાસી ઉગમધામ અન્ન ક્ષેત્રમાં લાખો ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો. આજના આધુનિક યુગની જરૂરિયાત મુજબના સાધનોમાં આ પ્રસાદ તૈયાર કરવામાં આવે છે. સંત શ્રી ગોરધન બાપાના સાનિધ્યમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. આ અન્નક્ષેત્રમાં સમગ્ર ગુજરાતમાંથી ગુરુજનો પધાર્યા અને પૂજ્ય ગોરધન બાપાએ જણાવ્યું કે અહીં જે શ્રદ્ધાળુ આવે અહીંયા નાત જાતનો કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. સર્વ જ્ઞાતિ અને આઠે વર્ણ એ પ્રસાદ લેવા આવે છે. અને પૂજ્ય ગોરધન બાપાએ જણાવ્યું કે આ 2026ના મેળામાં તંત્રની ખૂબ સારી કામગીરી અને વ્યવસ્થા રહી છે અને તેઓની તનતોડ મહેનત રંગ લાવી છે. આ વર્ષે મિની કુંભ મેળો પરંપરાગત રીતે જે વર્ષો પહેલા થતો હતો અને લોકો ચાલીને લોકો આવે, વાહનની અવરજવર બંધ થઈ, તેનાથી પ્રદૂષણ નો ફેલાય ને લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે. પૂજ્ય બાપાએ કલેક્ટર, એસપી, ડેપ્યુટી કલેક્ટર અને કમિશનર ને સુંદર આયોજન બદલ ધન્યવાદ પાઠવ્યા હતા. જોઈએ આપણે એમના ઉતારાનો વિસ્તૃત અહેવાલ.
હાલો, આવવા દે, હાલો. અરે યાર.
આમ પેલું બત્તી આવે.
જી.
હા જી.
લાઈટ આવે છે?
Ready, ready, okay.
જય ગુરુદેવ, ઓમ નમો શિવાય. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. આજે શિવરાત્રિનો મેળો, આજે કાલે શિવરાત્રિનો મેળો, આજે પણ શિવરાત્રિના કાર્યક્રમની હિસાબે ખૂબ પબ્લિક થયું અને ખૂબ સારામાં સારો માહોલ અને સારામાં સારું કાયમિકના માટે કરતાંય હું વધારે અત્યારે માણસો થયું છે એવું અમને રસોઈ અને જમણવાર ઉપરથી અમને ખ્યાલ આવે છે. એટલે કાયમિકના માટે આવા શિવરાત્રિ જેવા મહાન ઉત્સવો ઉજવાય છે તથા આ જુનાગઢનું તંત્ર, કલેક્ટરથી માંડી છેક નીચે સુધીના અધિકારીઓ બધા અને દરેક સ્ટાફ ભાઈઓ તથા બહેનોને ખૂબ ખૂબ સારું મદદ કરી છે અને લોકો ખૂબ આનંદથી ઉત્સવને કાયમિકના માટે. અને આજે માણસો થયું એનાથી અમને એમ લાગે છે કે હજી કાલે વધુ માણસો થાય એવી અમને પણ આશા છે. અને અત્યારે ક્યાંય માણસો જુનાગઢની અંદર સમાતું નથી, એટલું બધું માણસો થયું છે. રસોઈમાં પણ લાગત લાઈનમાં લોકો જમે છે. એટલે આવા શુભ પ્રસંગો કાયમિકના માટે થાય અને કાયમિકના માટે મહાપુરુષોના શંકર મહારાજની એવી દયા કૃપા વરસતી રહે એવા સદગુરુ ઉગારામ દાદા સંતો પાસે, મહાદેવ પાસે માંગણી કરીએ છીએ કે આ શુભ કાર્યો આવા.